જય શ્રી રામ, હર હર મહાદેવ. જૂનાગઢમાં કોઈ ભગવો પહેરીને દારૂ પીવે તો તેને ધર્મ સાથે શું લેવા દેવા? કોઈ લેવા દેવા નથી, યાદ રાખજો. કારણ કે કોઈ વ્યક્તિ શરાબ સેવન કરતો હોય તો સાધુ ન બની શકે, શાસ્ત્ર વિરુદ્ધ છે. અને કોઈ બનાવેલા હોય, દીક્ષા આપેલા હોય તો એ પણ સાધુ નથી, સનાતની નથી. ગૌ હત્યા માટે, બ્રહ્મ હત્યા માટે, સાધુ હત્યા માટે પ્રાયશ્ચિત છે શાસ્ત્રમાં, પણ કોઈ સાધુ શરાબ પીતા હોય તો કોઈ પ્રાયશ્ચિત નથી, યાદ રાખજો. તો પ્લીઝ ધર્મ ઉપર બ્લેમ ન લગાવો. ન અસ્તિ માતૃ સમ ગુરુ, માં પ્રથમ ગુરુ છે. અને કોઈ મનુષ્ય સાધુ બનીને શરાબ પીતા હોય તો કોઈ પ્રાંત સાથે લેવા દેવા નથી. એ મનુષ્યના સંસ્કારમાં કમી હોય, સંસ્કારમાં કમી હોય. સારા અને ખરાબ માણસો દરેક જગ્યા, દરેક દેશમાં, દરેક પ્રદેશમાં, દરેક જગ્યા રહે છે, પણ ધર્મને લેવા દેવા નથી. અને લખતા પહેલે વિચાર કરો. અને નહીં પાપ કા ભાગી સિર્ફ વ્યાધ, નહીં પાપ કા ભાગી સિર્ફ વ્યાધ. વ્યાધ એટલે શિકારી. જે દાન ધર્મ કરતા હોય એવા લોકોને બઢાવા દેતા હોય એને પણ વિચારવા જોઈએ કે મારા કારણે ધર્મ કમજોર ન થાય. કારણ કે સનાતન ધર્મમાં મદિરા સેવન નિષેધ છે, સાધુ માટે, ભક્ત માટે, બ્રાહ્મણ માટે, સજ્જન પુરુષો માટે, દરેક માટે. અને કોઈ શરાબ સેવન કરતા હોય એના માટે કોઈ પ્રાયશ્ચિત પણ નથી. કોઈ ભક્ત કરતા હોય, એક પ્રાયશ્ચિત છે, ગરમ પાણી પી લો ખૂબ ખોલતા. તો દાન આપવાવાળા પણ ખરાબ તો છે, એ ધર્મ સાથે ગદ્દારી કરે છે. ધર્મ સાથે જે એવા લોકોને દાન આપતા હોય એ ધર્મ સાથે ગદ્દારી છે, જે શિષ્ય બનાવતા હોય એ ગદ્દારી હોય, અને જે બધું જુએ છે એ પણ ગદ્દારી કરતા હોય ધર્મ સાથે. તો કોઈ દારૂ ભગવા પહેરીને પીતા હોય તો ધર્મને સાથે કાંઈ લેવા દેવા નથી. એ લોકો એક તો સંસ્કારમાં કમી હોય, એક દાન આપવાવાળામાં કમી હોય, ગુરુમાં કમી હોય, અને કારણ કે પહેલેના સમયમાં કોઈ શિષ્ય બનાવતા, કોઈ સંત, મહાત્મા, સાધુ, તો બાર વર્ષ સાથે રખતા, સંસ્કાર જોતા, શિક્ષણ જોતા, પછી બનાવતા. આજ તો તમે કોઈ ધર્મ માનતા નથી, તો તમે ધર્મ માનતા નથી તો કોઈ ભગવા પહેરીને દારૂ પીવે પછી સનાતન ધર્મની વાતે કેમ કરો તમે? તમે તો કહો છો ઘણા લોકો, હું ધર્મને નથી માનતો. ધર્મ જાનો પછી બાંક કાઢો તો સમજણ પડે.